સાહેબ બંદગી સાહેબ, સતગુરુ ચતુર્ભુજ કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રોસ્ટેડ આલમંડ ચીકી. એના માટે મેં અહીંયા ડાર્ક ચોકલેટ લીધી છે કેડબરીની, તમે ચાહો તો કોઈ પણ લઈ શકો. હવે આપણે એ ચોકલેટના પીસીસ કરી લઈશું. આ રીતે આપણે પીસીસ કરી એક ડીશમાં લઈ લઈશું. ત્યારબાદ મેં એક વાડકીમાં માપ માટે ચોકલેટને મૂકી છે. જેટલી ચોકલેટ છે એટલી જ આપણે બદામ લેવાનું છે. તો એક વાડકી બદામ છે ને એક વાડકી ચોકલેટ છે. તો હવે આપણે બદામને કટ કરી લઈશું. બદામ બધી કટ થઈ જાય એટલે આપણે હવે એને શેકી લઈશું. તમે જોઈ શકો છો કે આપણી બદામ બધી કટ કરી નાખી છે. હવે આપણે એને શેકી લઈશું. શેકવામાં મેં કંઈ ઘી કે બટર કશાનો કોઈ ઉપયોગ કર્યો નથી. આપણે એને એમ જ શેકી લેવાની છે. અહીંયા આપણે બદામને 5થી 7 મિનિટ સુધી શેકી લેવાની. બદામનો શેકેલો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે ચીકીમાં, ક્રન્ચી સ્વાદ ને ટેસ્ટ, એટલે આપણે એને 5-7 મિનિટ પૂરતું શેકી લેવાનું. તમે જોઈ શકો છો કે આપણી બદામ સરસ મજાની શેકાઈ જ ગઈ છે. કલર પણ એનો ચેન્જ થઈ ગયો છે. આપણે હવે એને કાઢી લઈશું. હવે આપણે બદામને કાઢી લીધી છે. હવે આપણે એ જ પેનમાં મેં પાણી મૂકી ને જે ચોકલેટ હતી વાડકીમાં મૂકેલી એને આપણે મેલ્ટ કરી લઈશું. ધીમા ગેસ પર ધીરે ધીરે આપણી ચોકલેટ મેલ્ટ થાય છે, એટલે કે ઓગળી જાય છે. આપણી ચોકલેટ ધીમે ધીમે બધી ઓગળી ગઈ છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણી ચોકલેટ બધી ઓગળી જાય એટલે મેં અહીંયા ઘરનું બનાવેલું બટર એડ કર્યું છે, 1 ચમચી જેટલું. તમે ચાહો તો ઘી પણ એડ કરો, પણ બટરનો સ્વાદ ખૂબ જ ટેસ્ટી લાગે છે ચીક્કીમાં. ને બટર હંમેશા મોડું જ લેવાનું, મીઠાવાળું નહીં લેવાનું. જો તમારી પાસે ઘરમાં ન હોય તો તમે ડેરીમાંથી પણ મોડું બટર મંગાવી લેવાનું.
ચીકીમાં બટરનો ટેસ્ટ ખૂબ જ ટેસ્ટી લાગે છે, એટલે મેં એક ચમચી જેટલું બટર એડ કર્યું છે. ધીરે ધીરે આપણે બટર બધું અંદર ઓગળી જાય ત્યાં સુધી આપણે અંદર ફેરવવાનું. આપણે હવે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની. ધીરે ધીરે આપણું બટર અને ચોકલેટ બંને મિક્સ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે ગેસની ફ્લેમ હંમેશા સ્લો જ રાખવાનું. ધીમે ધીમે જ આ આપણે ઓગાળવા દેવાનું ચોકલેટને બટર. અહીંયા મેં બટર વધારે લીધું છે, થોડું થોડું કરીને એક ચમચી જેટલું બટર મેં એડ કર્યું છે. બધું આપણે મેલ્ટ થાય ત્યાં સુધી ઓગાળવાનું. બટર અને ચોકલેટ બરાબર ઓગળી જાય ત્યારબાદ મેં અને એક અડધી વાટકી જેટલું મેં ગરમ દૂધ એડ કર્યું છે. દૂધને પણ મેં ગરમ કરીને જ લીધું છે. બધું એક સરખું આપણે મિક્સ કરી લઈશું. આપણી ચોકલેટ બધી એક સરખી, દૂધ, બટર અને ચોકલેટનું મિશ્રણ એક સરખું થઈ ગયું છે. હવે આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે, એટલે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. એક બાઉલમાં મેં અહીંયા શેકેલી બદામ લીધી છે અને ખાંડ અને એલચીને ફ્લેવર માટે મેં અહીંયા કોઈ એસેન્સ ઉમેરતી નથી, એટલે ખાંડ પીસવામાં જ મેં એલચી નાખી હતી 3થી 4, ને 3થી 4 ચમચી આપણે ખાંડ એડ કરી દઈશું. તેને ચાળી લીધી છે. હવે આપણે મેલ્ટ કરેલી ચોકલેટને આપણે એડ કરી દઈશું બદામમાં. બધું મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આ રીતે આપણે બધું બરાબર ચીકીનું બેટર તૈયાર કરી લેવાનું. બરાબર મિક્સ થઈ જાય એટલે મેં જે બટર લગાવેલું હતું પેપર, એના પર આપણે પાથરી દેવાનું. પાથરીને એક સરખું આપણે એને સેટ કરી દેવાનું ચવેથાની મદદથી કે ચમચાની મદદથી આપણે. તો તમે જોઈ શકો છો કે આપણે એક સરખું આપણે ચોકલેટને ચીકીને આપણે એક સરખું આપણે લેયર કરી દીધું છે.
હવે આપણું ચોકલેટનું બેટર એક સરખું પથરાઈ ગયું છે બટર પેપર પર. આપણું બેટર સેટ કરી દીધું છે. હવે આપણે ઉપરથી બદામથી એને ગાર્નિશ કરીશું. 1થી 2 કલાક માટે એને ફ્રીઝમાં આપણે મૂકી દઈશું, સેટ થઈ જાય. તમે જોઈ શકો છો કે આપણે બદામ સરસ મજાની ચીક્કી તૈયાર થઈ ગઈ છે. આપણે હવે બટર પેપર કાઢી લઈશું ધીમે ધીમે. ફ્રીઝરમાં મૂકેલું હતું એટલે બટરવાળું હતું પેપર, એટલે ઠરી ગયું છે, એટલે ધીમે ધીમે એને કાઢી લઈશું. ને સરસ મજાની આપણી ચીક્કી બી થાળીમાં એમથી એમ ફરે છે, એટલે આપણી ચીક્કી બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે રોસ્ટેડ આલમંડ ચીક્કી આપણી બનીને તૈયાર છે. હવે આપણે એના પીસીસ પાડી લઈશું કટ કરીને. તમે જોઈ શકો છો કે સરસ મજાની આપણી રોસ્ટેડ આલમંડ ચીક્કી બનીને તૈયાર છે. જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ને આ ચીક્કી તમે ચોક્કસથી બનાવી મને તમારા અનુભવ જણાવજો. સાહેબ બંદગી સાહેબ.